દેવતત્વ, ગુરુતત્વ અને ધર્મ તત્વની વાત આ નવપદજીની અંદર છે. અને આજથી જ્યારે ધર્મ તત્વનો પ્રારંભ થાય છે ત્યારે બરાબર સમજી લેજો, ધર્મ તત્વની અંદર સૌથી પહેલું પદ સમ્યક દર્શન પદ. માત્ર દર્શન નહીં, સમ્યક દર્શન, સાચું દર્શન, સાચી શ્રદ્ધા, સાચી ભક્તિ એ સમ્યક દર્શન પદ સ્વરૂપ છે. અને સમ્યક દર્શન પદ એટલા માટે છે કારણ કે બેઝ છે, ધર્મનો બેઝ, ધર્મનો આધાર જો કોઈ હોય તો એ સમ્યક દર્શન. જ્યાં સુધી તમારી પાસે સમ્યક દર્શન નથી ત્યાં સુધી તમારી કરેલી આરાધના વ્યર્થ છે. જ્યાં સુધી તમારી પાસે સમ્યક દર્શન નથી ત્યાં સુધી તમારી કરેલી ભક્તિ વ્યર્થ છે. જ્યાં સુધી તમારી પાસે સમ્યક દર્શન નથી ત્યાં સુધી તમારી કરેલી ક્રિયાઓ વ્યર્થ છે. અને જ્યાં સુધી તમારી પાસે સમ્યક દર્શન નથી ત્યાં સુધી તમારી કરેલી એક પણ પ્રકારની સાધના વ્યર્થ છે. સમ્યક દર્શનનો સીધો અર્થ છે પરમાત્માના વચનો પ્રત્યે સંપૂર્ણ શ્રદ્ધા. તમે કેટલું ફોલો કરો છો, કેટલું માનો છો એ બહુ સેકન્ડરી વસ્તુ છે, એ બહુ પછીની વસ્તુ છે. ક્યારેક સમયની ઇફેક્ટ હોય એના કારણે આપણે ધર્મના આચરણની અંદર પ્રવેશ ન કરી શકતા હોઈએ, ક્યારેક શરીરની તકલીફ હોય એના કારણે ધર્મના આચરણમાં પ્રવેશ ન કરી શકતા હોઈએ, ક્યારેક વ્યવસ્થાઓ ન હોય તો આપણે ધર્મ ન કરી શકતા હોઈએ, ક્યારેક સંયોગો ન હોય તો આપણે ધર્મ ન કરી શકતા હોઈએ, ક્યારેક પરિસ્થિતિ આપણને અનુરૂપ ન હોય તો આપણે ધર્મ ન કરી શકતા હોઈએ. શાસ્ત્રકાર ભગવંતો કહે છે કે આ સમ્યક દર્શન પદ એ કરવાનું પદ નથી, એ માનવાનું પદ છે. What's your belief system? તમારી માન્યતા શું છે? સમ્યક દર્શનનો સીધો પ્રહાર તમારી માન્યતા ઉપર છે. એ નથી પૂછતું સમ્યક દર્શન પર કે તું કેટલી સામાયિક કરે છે, કેટલા પૌષધ કરે છે, કેટલા પ્રતિક્રમણ કરે છે, કેટલો તપ કરે છે, કેટલો ત્યાગ કરે છે. સમ્યક દર્શન એક જ પૂછે છે, તને પરમાત્માના વચનો પ્રત્યે શ્રદ્ધા કેટલી છે? બસ, ફિનિશ. તું કાંઈ નથી કરતો, ત્રણસો પાસઠ દિવસની અંદર એક નવકારશી પણ નથી કરતો, ત્રણસો પાસઠ દિવસની અંદર એક સામાયિક પણ નથી કરતો, ત્રણસો પાસઠ દિવસની અંદર એક પૌષધ પણ નથી કરી શકતો, તારી એ તારા એ સંયોગો નથી, તારી એ વ્યવસ્થાઓ નથી, તારા શરીરની સ્વસ્થતા નથી, તારી પાસે એવા સાધનો નથી, તારા એવા સંયોગો નથી અને તારું શરીર સારું નથી, તું કાંઈ જ નથી કરી શકતો. કે છે એ બધું જ સેકન્ડરી છે. ફર્સ્ટ પ્રાયોરિટી એ છે, વોટ્સ your belief system? તું માને છે શું? જે દિવસે તમને કે મને એ શ્રદ્ધા થઈ જાય, એ વિશ્વાસ થઈ જાય કે મારા પ્રભુએ કીધું છે એ જ સાચું છે, એ વિશ્વાસ જે દિવસે થઈ જાય એ દિવસે સમજી લેજો કે તમને સમ્યક દર્શનની પ્રાપ્તિ થઈ, તમને સમ્યક દર્શનની પ્રાપ્તિ થઈ ગઈ. અને કીધું કે સમ્યક દર્શન વગર કોઈ ચૌદ પૂર્વનો ધર હોય ને, ચૌદ પૂર્વનો ધારક હોય, ચૌદ પૂર્વના જ્ઞાનનો જાણકાર હોય, તો પણ એ સમ્યક દર્શન વગર અધૂરો કહેવાય. અને માટે કીધું કે સમ્યક દર્શન વગર પૂર્વનું જ્ઞાન પણ અધૂરું છે, સમ્યક દર્શન વગર તમામ ધર્મ ક્રિયાઓ પણ અધૂરી છે. પહેલા એક શ્રદ્ધા હોવી જોઈએ. તમેવ સચ્ચમ નિસંકમ જમ જીણેઈમ પવેય.
હરિભદ્ર સુરી મહારાજનું આ કોટ હૃદયની અંદર બેસાડી દેજો. પ્રભુ તે કીધું છે એ જ સાચું છે, હું કેટલું કરી શકું છું બધું જ બીજા નંબરની અંદર છે. ફર્સ્ટ એ છે મારું બિલીફ સિસ્ટમ, મારો આત્મવિશ્વાસ, મારો વિશ્વાસ એક જ વાત ઉપર છે કે મારા પરમાત્માએ કીધું છે એ સાચું છે. સમ્યક દર્શન, પ્રભુએ કીધું એ જ સાચું, પ્રભુએ કીધું એ જ બરાબર. કોઈ વસ્તુ એવી હોય જો મારી સમજમાં ના આવે, કોઈ વસ્તુ એવી હોય કે જે મારા મગજની અંદર ઉતરે નહીં, કોઈ વસ્તુ એવી હોય કે જે કદાચ હું સમજી ન શકું, કોઈ વસ્તુ એવી હોય કે જે કદાચ હું કરી ન શકું, કંઈ વાંધો નહીં, પણ વિશ્વાસ તો એક હંડ્રેડ પર્સન્ટ હોય કે મારા પરમાત્માએ જે કીધું છે એ જ સાચું છે. શ્રાવક માટેનો જે આચાર બતાવ્યો છે એ જ સાચો છે, સાધુ માટેનો આચાર બતાવ્યો છે એ જ સાચો છે, જીવનનું જે સ્વરૂપ બતાવ્યું છે એ જ સાચું છે, ધર્મની જે વાત બતાવી છે એ જ સાચી છે. શું કરીએ શું ન કરીએ બધું જે આગળ આવશે એ સમ્યક ચારિત્રમાં આવશે, સમ્યક તપમાં આવશે, સમ્યક જ્ઞાનમાં આવશે, સમ્યક દર્શનમાં એક જ વાત આવશે કે તમે પ્રભુના વચનો ઉપર હંડ્રેડ પર્સન્ટ ટ્રસ્ટ કરો છો. તમારો ફેથ, તમારો વિશ્વાસ પરમાત્માના વચનો ઉપર છે. અને માટે કીધું કે સમ્યક દર્શન મેળવવું છે, જો સમ્યક દર્શન મેળવવું હોય તો ત્રણ સંકલ્પ કરવા. એ ત્રણ સંકલ્પ તમારા જીવનની અંદર હોય તો એ ત્રણ સંકલ્પ તમને સમ્યક દર્શન સુધી લઈ જાય. અને માટે કીધું કે ત્રણ સંકલ્પ જો હશે તો નિશ્ચિત તું સમ્યક દર્શન સુધી પહોંચી શકશે. કીધું પહેલો સંકલ્પ, આ ત્રણ સંકલ્પો તમને સમ્યક દર્શનની યાત્રા કરાવી દેશે, તમને સમ્યક દર્શન સુધી પહોંચાડી દેશે. અને માટે કીધું કે સમ્યક દર્શન મેળવવું છે તો ત્રણ સંકલ્પ કરી લે. પહેલો સંકલ્પ, પ્રભુના વચનમાં શંકા નહીં. જ્યારે પણ કોઈ જીન શાસનનું કોટ સામે આવે, જ્યારે પણ જીન શાસનનું કોઈ વચન સામે આવે, જ્યારે પણ જીન શાસનની કોઈ વાત સામે આવે, ત્યારે તમારું માઇન્ડ ક્લિયર હોય કે મને એક પણ શંકા નથી, આ વચન સાચું જ છે. કદાચ એવું બને કે મને સમજાય નહીં, કદાચ એવું બને કે મારા મગજની અંદર ઉતરે નહીં, કદાચ એવું બને કે મારી જાડી બુદ્ધિની અંદર આ વાત બેસે નહીં, એ બધું જ હોઈ શકે, પણ શ્રદ્ધા એ હંડ્રેડ પર્સન્ટ હોય કે મને પ્રભુના વચનમાં એક પણ પર્સન્ટ શંકા નથી. પહેલો સંકલ્પ, પ્રભુ વચનમાં શંકા નહીં. બીજો સંકલ્પ, અન્ય વચનમાં શ્રદ્ધા નહીં. સંસારની અંદર અનેક ધર્મો છે, અનેક વ્યવસ્થાઓ છે, અનેક આચારો છે, અનેક ફિલોસોફી છે, અનેક સિસ્ટમ છે. કે છે કે તકલીફ એ નથી કે બીજાના વચનની અંદર તું શ્રદ્ધા પેદા કરે, બીજાના વચનને સાચું માને, પણ કે છે કે તું જો આમ ને આમ તારું જો રખડવાની આદત રહી, ક્યારેક અહીંયા, ક્યારેક અહીંયા, ક્યારેક અહીંયા, ક્યારેક અહીંયા જો ભટકતો રહ્યો તો તારું કોઈ ઠેકાણું નહીં પડે. એટલે પ્રભુએ કીધું કે એક ઠેકાણે એક સ્થાને આવી જા.
સન્માનનીય બધા, પૂજનીય બધા, બહુમાન યોગ્ય બધા, દરેક ધર્મ પ્રત્યે હૃદયની અંદર શ્રદ્ધાના ભાવ, દરેક ધર્મ પ્રત્યે હૃદયની અંદર સારપનો ભાવ, એ સો એ સો ટકા. પણ શ્રદ્ધા તો માત્ર ને માત્ર એ પ્રભુના વચનો ઉપર, શ્રદ્ધા તો માત્ર ને માત્ર પ્રભુએ બતાવેલા માર્ગ ઉપર, શ્રદ્ધા તો માત્ર ને માત્ર પ્રભુએ બતાવેલા ધર્મ ઉપર. કીધું પહેલો સંકલ્પ પ્રભુના વચનમાં શંકા નહીં. બીજો સંકલ્પ અન્યોના વચનમાં શ્રદ્ધા નહીં. અને ત્રીજો સંકલ્પ ધર્મના ક્ષેત્રમાં નિંદા નહીં. કીધું કે સમ્યક દર્શન જો તારે પામવું છે તો ત્રીજો સંકલ્પ એ કરી લે, ધર્મના ક્ષેત્રમાં નિંદા નહીં. જો ધર્મના ક્ષેત્રમાં નિંદા તારા હૃદયની અંદર છે, ભલે એ ચતુર્વિધ સંઘ માટેની હોય કે સંઘના નાનાથી નાના સદસ્ય માટેની હોય, ધર્મના ક્ષેત્રમાં જો તારા હૃદયની અંદર નિંદા રહેલી છે તો પણ તને સમ્યક દર્શન પ્રાપ્ત નહીં થાય. અને સમ્યક દર્શન તો શું, ભવો ભવ આ જીન શાસન અને ધર્મ પણ પ્રાપ્ત નહીં થાય. ધર્મના ક્ષેત્રમાં નિંદા નહીં. જેણે આ ત્રણ સંકલ્પ કરી લીધા ને એને ચોક્કસ સમ્યક દર્શન પ્રાપ્ત થયા વગર રહેતું નથી. અને જેના જીવનની અંદર આ ત્રણ સંકલ્પો નથી એને ક્યારે પણ સમ્યક દર્શનની પ્રાપ્તિ થતી નથી. અને જ્યાં સુધી સમ્યક દર્શનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી એની યાત્રાનો પ્રારંભ થતો નથી, ત્યાં સુધી હજી એ તલેટીએ પણ પહોંચ્યો નથી. બરાબર યાદ રાખી લેજો. પ્રભુના વચનમાં શંકા નહીં, અન્યના વચનમાં શ્રદ્ધા નહીં અને ધર્મના ક્ષેત્રમાં નિંદા નહીં. આ ત્રણ સંકલ્પ તમારા હશે ને તો ચોક્કસ તમે સમ્યક દર્શન મેળવીને જ રહેશો.